રામચંદ્રાય વેદતે રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ. ભદ્રાચલાસ્થિ સીતા લક્ષ્મણા હનુમા ગરુડ સમેત શ્રી રામનારાયણ સ્વામિનઃ ભક્તજના પ્રાર્થનાં સમર્પયામિ. જય બોલો સીતારામચંદ્ર ભગવાન કી પવન સુત હનુમાન કી
જય. જય.
તો હનુમાન પૂજાની સાથે આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે DHARA USA DIARYના નવા વિડીયોમાં. તો જેમ કે શરૂઆતમાં જોયું તમે, અમે હનુમાન પૂજામાં ગયા હતા. તો હજી વિડીયોના એન્ડ સુધી જોજો, હું તમને આખી પૂજા પણ શેર કરીશ. યુએસએમાં એટલાન્ટામાં શ્રી રામ મંદિરની સ્થાપના થવાની છે, જેના અનુસંધાનમાં હનુમાનજીની પ્રતિમા પૂરા યુએસએમાં ઘૂમી રહી છે, જાણ કરવા માટે કે એટલાન્ટામાં રામ ભગવાનનું મંદિર સ્થાપના થવાની છે. આ હનુમાનજીની પ્રતિમા ઇન્ડિયામાં, ભારતમાં પણ આપણા ફરીને આવી છે યુએસએમાં, કેમ કે હનુમાન દાદા જ રામ નામનો પ્રચાર કરશે કળિયુગમાં, એવું એમને વરદાન છે. સાક્ષાત ચિરંજીવી છે હનુમાન દાદા. તો અમને આવો લાભ મળ્યો ઇન્ડિયાની બહાર પણ હનુમાન પૂજાનો, તો એના માટે અમને ખૂબ આનંદ છે. તો મેં કીધું ચાલો યુટ્યુબ પરિવાર સાથે પણ શેર કરીશ. તો પહેલાં મારું day in life regular week ડેઝમાં કેવું રહ્યું લાસ્ટ અઠવાડિયું એ પણ તમે જોઈ લ્યો. તો અત્યારે હું આ મારું ફિલ્ટર મેં આખું ધોયું, એમાં ચેન્જ કર્યું એનું ફિલ્ટર અંદરનું જે હોય અને કાર્ટેલ પેલું થઈ ગયું હોય દર 3 મહિને ચેન્જ કરવાનું એ કરી, અને પછી હવે કેટલીમાં ગરમ પાણી ભરતા પહેલાં હું આમાં ભરી લઈશ ફિલ્ટરને અને પછી બોઇલ્ડ કરીશ કેટલીમાં પાણી. અને તમે શરૂઆતમાં જોયું રોટલી, પાલક બીટરૂટની રોટલી વિથ રાગી બાજરાનો લોટ. કેમ કે શરૂઆતમાં હું જ્યારે લીલી ને ગુલાબી રોટલી કરતી ને તો ઘણા અમારી ઓલ્ડ ચેનલમાં યુટ્યુબના પરિવાર અમુક સબસ્ક્રાઈબર્સ વ્યૂઅર પૂછતા કે તમે આવા કલરની રોટલી કેમ કરો છો? પણ હવે હેલ્થ કોન્શિયસ રિલેટેડ ઘણી મોટી મોટી ચેનલોમાં પણ હવે એ લોકો બતાવે છે, પણ હું તો પહેલેથી શેર કરતી રહી છું કે હું રોટલીને હેલ્ધી વર્ઝન બનાવું છું. આજની તારીખમાં તો ઘઉં ખાવાની પણ ઘણીવાર રોટલી ખાલી ઘઉંની ખાવાની ના પાડે છે ડૉક્ટર. અને મિલેટ તો આપણા ભારતના પ્રાઇમ મિનિસ્ટરે મિલેટનું કેટલું મહત્ત્વ સમજાવ્યું છે. આખા પાકનું, જેમ કે બાજરો છે, રાગી, જુવાર, જે પહેલાં તો લોકો સહજ રીતે ખાતા હતા અને હવે એ ખાવા માટે લોકોને જાગૃત કરવા પડે છે કે બાજરો ખાઓ, રાગી ખાઓ, જેમાં ખૂબ પ્રમાણમાં આયરન, લોહ તત્વ હોય છે, શક્તિ મળે છે. અને ઘઉં તો હું આવતું જતું 30-40% નાખું, બાકી રાગી બાજરાની રોટલી વિથ પાલક અને બીટરૂટ, મેથીની ભાજીઓ સારી હોય ત્યારે મેથીની ભાજી. તો આજે રાજમા ભાત અને આ આપણે સ્પિનચ, આજે પાલકનો લોટ છે. પછી એક દિવસ એક આખા બીટરૂટનો પાલક સાથે રોટલી બનાવું, કેમ કે પહેલેથી મારું એવું કહેવું છે કે રોટલી તમે રોજે ખાવાના છો તો શા માટે એને હેલ્ધી ના બનાવવી, રાઈટ? આપણે એને હેલ્ધી વર્ઝન બનાવી શકીએ. ખાલી ઘઉંની રોટલી ખાવાનો મતલબ નથી, એના કરતાં એમાં તમે અલગ અલગ લોટ ઉમેરો, રાગી જેવો બાજરો છે, જુવારનો લોટ હું ઘણીવાર અટામણમાં યુઝ કરું, કેમ કે જુવારની રોટલી વણતી વખતે તૂટી જતી હોય છે, તો તમે એને અલગ રીતે મિક્સ કરીને પણ યુઝ કરી શકો.
બોલ બોલ રાઈડ. વરસાદ આવ્યો હવે. આજે બધું
કોઈ પણ રીતે તમારા શરીરમાં હેલ્ધી સોર્સ ઓફ પ્રોટીન અને અનાજ જવું જોઈએ, અપાર્ટ ફ્રોમ ઘઉં.
ગાર્ડન અમારું, દૂધી, કાકડી, ટમેટા, ફુદીનો બધું ઉગાડ્યું છે ઓર્ગેનિક. કેબેજ, કોબી છે, દૂધી છે, લીલી ને પીળી બે દૂધી.
જે આ શ્રાવણ મહિનાનો પહેલો દિવસ હતો આ દિવસે જ્યારે હું આ રેકોર્ડ કરું છું એ, તો એ સાથે સૌને હર હર મહાદેવ. તો પછી થઈ ગયો છે બીજો દિવસ. આજે રીંગણા બટેટાનું શાક કરવું છે અને આજે મારે એક ફ્રેન્ડ પણ આવવાની છે જે ઇલિનોયથી બીજા એક રાજ્યમાં મૂવ થવાની છે. તો સાંજે દાબેલી બનાવી છે, તો મેં બટેટા બાફી લીધા અને બેબી મિક્સચર એક નવું એડિશન થયું છે મારા કિચનમાં. તો કેમ કે મારી ન્યૂબોર્ન ડોટર છે, હવે 3.5-4 મહિનાની, આ મહિને ઓગસ્ટમાં 4 મહિનાની થઈ જશે, તો 6 મહિના પછી એને સોલિડ ફૂડ શરૂ થશે. તો ઘરનું જે ગ્રેવીવાળું મિક્સચર ને એ મિક્સચરથી આ મિક્સચર અલગ રહે એટલા માટે મેં ન્યુટ્રી બુલેટનું મિક્સચર મંગાવ્યું એમેઝોનમાંથી, બહુ રિઝનેબલ પ્રાઇઝે. તમે ન્યુટ્રી બુલેટ સર્ચ કરજો. અને દાબેલીનો મસાલો જે છે મણિનગર કર્ણાવતી દાબેલી મસાલા, તો એ હું યુઝ કરું છું. તો મિક્સચરની હું વાત કરતી હતી, તો એ મને બહુ યુઝફુલ લાગ્યું. મારી ડોટરને એલ્ડર ડોટર છે એને હું બનાના, સ્ટ્રોબેરી, અખરોટ, બદામવાળી સ્મૂધી પણ એ બનાવીને દઉં છું. એની સાથે ખૂબ સરસ એસેસરીઝ પણ આવે છે. જો દાબેલીનો મસાલો એ સાથે સાથે તૈયાર કરી લીધો. બપોર સુધીમાં લંચ બને ત્યાં સુધીમાં સાંજની તૈયારી કરી લઉં છું. આજ તો ગેસ્ટ આવવાના છે, ન આવવાના હોય તો હું કેમ કે નાના બેબી સાથે જ્યારે એ સૂતું હોય, રમતું હોય ત્યારે કામ કરી લેવાય એવું મારું માનવું છે, જેથી કરીને પછી ઉઠે પછી તો એનામાં જ લાગી જવું પડે. અને બહાર તો એટલું સરસ થઈ ગયું છે, હરિયાળી, અને બહાર એકદમ આમ વેધર પણ ખૂબ સરસ થઈ ગયું છે. યુવી આપણે AQI air quality index 20-25 છે જે.
તો આજે છે 26 જુલાઈ, શ્રાવણ મહિનો તો કાલથી શરૂ થઈ ગયો અને નવમીને સુવડાવીને અત્યારે જો લોટ બાંધું છું. આવા કાળોની રોટલી કરવી છે. તો આવા કાળોની રોટલી માટે પહેલાં મેં રાગીનો લોટ લીધો, થોડોક બાજરાનો લીધો, હવે ઘઉંનો લોટ નાખીશ, થોડોક થોડોક જ નાખીશ બાંધવા માટે. અને આવા કાળો એક આખું આવા કાળો લઈ લીધું છે. અને આમાં કાળી મરી, આપણે બ્લેક પેપર, કાળી મરીનો ભૂકોય નાખીશ, થોડુંક આવતું જાતું સંચળ કે મીઠું નાખી શકો. અને રોટલી બહુ સ્મૂથ, હેલ્ધી અને એકદમ એવી પોચી રૂ જેવી થાય, કેમ કે આવા કાળોનો ગુણ જ છે પોચો અને એકદમ મને હેલ્ધી તો છે જ. પાકી ગયેલું આવા કાળો હતું એકદમ ક્લીન છતાંય, પાકેલું હોવા છતાંય. અને આને મેશ કરી અને લોટ બાંધી લઉં, પછી બતાવું. સાંજ માટે આપણે મારા ઘરની બે દૂધી છે, આ ઘરના અમારા ગાર્ડનમાં દૂધી ઉગી છે, એ દૂધીના મુઠિયા કરવા છે સાંજ માટે, તો એ અત્યારે જ કરી રાખીશ, કેમ કે નવમી સૂતી છે મારી ન્યૂબોર્ન ડોટર તો. અને અત્યારે શાકમાં ફ્લાવર અને વટાણાનું શાક, આવા કાળોની રોટલી અને સાંજ માટે મુઠિયા આટલું કરી લઉં, પછી ખાલી રોટલી જ રહે. થોડુંક કાલનું શાક છે, મેં મિક્સ પાલક રીંગણાનું ભાત છે, થોડાક એ ગરમ કરી લઈશ. એક તો વાગી ગયો છે, કેમ કે નાનું છોકરું હોય બધું કરતાં કરતાં હજી વાસણ ગોઠવીશ. હારે કથા સાંભળું છું રામચરિત માનસ. અત્યારે તો મોરારી બાપુ આ સ્વિટ્ઝરલેન્ડમાં ડાવોસમાં ચાલે છે કથા, પણ હું આર્કાન્ઝાની યુએસએની કથા હજી મારે બાકી છે અમુક દિવસો સાંભળવાના, તો એ સાંભળું છું માનસ માર્ગી. ને બહાર વરસાદ તો બહુ સરસ પડી રહ્યો છે હમણાં, એવું લીલુંછમ થઈ ગયું છે. અને નવ્યા અને નીરવ બી ગયા છે સાયકલિંગ કરવા. લાંબુ મોટું રાઉન્ડમાં છે સાયકલિંગ, તો એક્સરસાઇઝ થઈ જાય શનિવારની. અને રવિવારે કાલે સ્વિમિંગ હોય પાછું મારી ડોટરને.
હા, સનફ્લાવર લઈ લો.
કેરફુલ.
ઓકે.
સનફ્લાવર આવ્યું જો યલો કુંડામાં.
હા, જો.
કેવી રીતે આવ્યું મને
સનફ્લાવર સીડ હશે નીરવ.
ખબર નહીં હવે સીડ્સ એના હતા.
હા, અને આપણી દૂધી સન
મને બહાર ઓલા ફ્રન્ટ યાર્ડમાં જે કુંડું છે ને, એમાં એ આવું જ દેખાડું.
હા, જો ને, સ્વિમિંગમાં જવું છે ને, તારી કાર પાર્ક કરી દે અંદર ગરાજમાં, ફેન્સમાંથી ખુલ્લું. હા, જા. નવ્યાને રિવર્સ લેતા આવડે છે?
આ પાછળ જવાનું.
ચલો ચલો ચલો, હા.
આ fast mode. I think I have to go a little slow.
હા, આવતી આવતી, રિવર્સ રિવર્સ રિવર્સ. નવ્યા ગરાજમાં ગાડી પાર્ક કરી દીધી હો. ગરાજ તો પપ્પાને કી ખોલો ભાઈ ગાડી પાર્ક કરવા. આ ગરાજ ખુલ્લું નવમી નવ્યાનું. હાલ હાલ, આવતી રે ગરાજમાં. હવે ગરાજમાં ગાડી પાર્ક કરશે નવ્યા. પપ્પાની ગાડીને બમ્પ ન કરતી. મિન્ટ વાળું, મિન્ટ, આદુ, પછી લીંબુ, સંચળ,
ગોળ.
ગોળની ગળાશ નાખી શકીએ બાકી, અને કાળી મરી, બ્લેક પેપર.
બ્લેક પેપર મને દેખાય છે.
હા, healthy drink, healthy summer drinks. આપણા ફુદીનો ઘરે વાવેલો.
હા.
Fresh fresh.
આજે સન
શરૂઆતમાં જે હનુમાન પૂજા જોઈ એ અહીંથી હું આગળ કન્ટિન્યુ કરું છું. તમે વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો, અને શેર કરજો આપના ફેમિલી ફ્રેન્ડ્સમાં, તો જેથી કરીને આપણે વધારે લોકો સુધી પહોંચી શકીએ કે યુએસએમાં ભારતીય કાઠિયાવાડી ગુજરાતી ફેમિલી લાઈફ કઈ રીતની હોય છે.
Navya.
This as well. Hold the spoon, hold it. Both of you repeat, repeat. Aseshe te parishate bhavatu pada mule తన్నత్యాంత ప్రచోదయాః సపరివారాయ త్రిపదే విద్వక్తేనా నమః. వేదోక్తబంధ పుష్పాంజలీం సమర్పయామి. ఓం దేవిత్వదేనాపతయ శ్రీవైకుంఠమాధవే సుప్రపదే సమేతాయ. Flowers and repeat of the Lord. Om Raghavendra నమః, మహావీరా నమః, మనోదే నమః, వార్తాత్మజా నమః. ఓం తత్వజ్ఞానప్రదా నమః, సీతాదేవి వృందావనాయకా నమః, పరలోకమనికాక్షేత్రే నమః. ఓం సర్వమాయాత్మజా నమః, సర్వభందైనాత్రే నమః, విశ్వవిధ్వంసకారకా నమః. ఓం పరవిద్యాపరిహారా నమః, పరలోకవినాశనా నమః, పరలోకవినాకర్త్రే నమః. ఓం పరగంధర్వవేదికా నమః, పరగ్రహవినాశినే నమః, పీర్ణే నమః, నదే నమః. ఓం త్రందిత్యహరా నమః, సర్వలోకధారిణే నమః, మనోజమా నమః, మాన్యానందస్వరూపా నమః. ఓం సర్వమంగళస్వరూపిణే నమః. రామ రామ నమః. రామ రామ నమః. రామ రామ నమః. అమ్మా, కొంచెం వెనక్కి వెళ్ళిపోండి, దాటుతున్నారు పిల్లలు. That Bhadrachalam temple in 2016 on Sri Rama Navami Day, which was on April 15th. They started their journey from that temple for this temple as Utsav, upcoming Utsav Murti, Utsav Murtis. Before coming to America, this Lord did one complete parikram for all Bharat Mata, visiting 106 Divyadeshams like holy temples, had Abhishekam at all holy rivers in India, and came to America. In America for four years, from October 14, 2016 to December 19.
This Lord did one more pradakshina for whole America in the name of 1008 Sita Rama Kalyana Yatra. It took 4 years. And very recent event, which was never happened in the history of this Kali Yugam like 5,000 years. This Lord for Loka Kalyan did one parikram for whole globe, Bhumandalam, in a flight, which was started on August 17th from the main temple, Ram Mandir, Ayodhya. From there, they traveled in a flight with all the priests, landed at 8 different cardinal directions of the globe. We call that Ashtadikpalaks. And conclusion prayers happened at Bhadrachalam, this temple, this particular temple in
Thank you so much.
May the Lord lead the Lord.
Mommy, where's the garage?
यहाँ पे banana, strawberry
Smoothie. Strawberry banana smoothie.
આમાં સ્માઈલી ફેસ છે.
<laughs> બધામાં સ્માઈલ ફેસ છે.
આમાં ડ્રાય ફ્રૂટ્સ છે, અખરોટ, વોલનટ એન્ડ બદામ.
Wait a second. ભૂક્કા? એક બધા નાના નાના ભૂક્કા દેખાય. આ મારો લેટર છે. મને મારું નામ ગુજરાતીમાં લખતા આવડે છે. લાસ્ટ નેમ હજી મેં શીખવું નથી, એટલા માટે લાસ્ટ નેમ નથી આવડતું.
શંભુનું હોય છે.
અને શંખનું.
સસલું મને બહુ જ ગમે.
આપણે આવે છે ને સસલું.
ઓલવેઝ આપણું સીડ ખાતું હોય ગ્રાસનું, ઘાસમાં ભગાવવું પડે. Wake up. આમ છે.
હું તને પછી બતાવું ક્ષત્રિયનો ક્યાંથી કઈ રીતે શરૂ થાય ને.
આમ.
હા.